તમારો પડઘો પડવો જોઈએ એનું નામ નારો કહેવાય ફરીથી એક વાર લેશું જય મિત્રો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ટૂંક સમયમાં આવી રહ્યા છે આપડી વચ્ચે મંચસ્થ ઉપસ્થિત માન્ય ગોપાલ માન્ય ગોપાલભાઈ માન્ય હેમંતભાઈ સાગરભાઈ માન્ય રાજુભાઈ બંને રાજુભાઈ શ્રી રસમાબેન શ્રીઓ કરશનદાસ બાપુ સૌ આગેવાનો ભાઈઓ અને બહેનો

ખેડૂતોને માલધારીઓ ઉપર લાઠી ચાર્જ કરવામાં આવી છે એને આંસુ ગેસના તીર ગેસના આંસુ છોડવામાં આવ્યા છે અને એક ખેડૂતનું એમાં મોત થયું છે મિત્રો આજથી સાંત્રી સાંત્રી વેલા પહેલાની હું તમને વાત યાદ કરાવીશ આ લોકોને કેટલો અહંકાર છે એની હું વાત આપને યાદ કરાવીશ આજે માલધારીનો દીકરો છું ખેડૂતનો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ત્યાંથી પણ જવાય છે મને મને ખબર ખબર છે છે તમારા એક એક વાતની હું કોઈ મુખ્યમંત્રી નો દીકરો નથી અને હું ધાવા પણ નથી માનતો હું આપણા સામાન્ય જન આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોડ કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસોને આપણે ઉછેરીએ અને મોટા કરીએ દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા જઈએ દૂધ તો વિચાર કરો આ તો andro ની વાત સાંભળી રહી છે સાચું ખોટું તમને વધારે ખબર હશે સાહેબ દરેક માણસ લૂંટનો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત હાચી છે હાચી ઓ દરા હાથ ઊંચો કરવા બબ્બે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અટકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે સાહેબ આપણે લોહી રેડીએ છીએ આમાં મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખેડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે મિત્રો ગાયો અને દૂર થી તમે જુઓ કે ગાય આવતી હોય આપણે એમ થાય ગાય માતા આવે છે આપણે પગે પડીએ પણ નજીક આવે ને તો ખબર પડે આ તો આખલો છે આ ચૂકે નહીં મિત્રો આ લોકો સેવાના નામે ચડી બેઠા છે ડેરીઓમાં ચડી બેઠા છે ડેરીઓમાં લૂંટ ચલાવે છે તમે વિચાર કરો હું એટલા માટે કહી રહ્યો છું શાંત્રી શાંત્રી વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી ખેડૂતોએ આંદોલન કર્યું મને લાગે છે ત્યાં સુધી સાબર ઘટના જે ઘટના છે ખેડૂતો આંદોલન કર્યું આંદોલન કર્યા પછી ખેડૂતોને ગોળીએ ધરબી દેવામાં આવ્યા હતા દસ ખેડૂતોના મોત થયા હતા આ વાત સાચી છે સાચી છે કે નહીં અને મિત્રો આજે મારે આમ તો હું પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિમાં નથી પડતો પણ મારે કેવું પડે કે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ લાડાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાના છે આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકીને એકસો ને ઓગણપચાસ સીટ આ ગુજરાતની જનતાએ આપી આપણે લોકો ભાજપને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ અને જે દિવસે ચૌદ તારીખે મેં એટલા માટે કહું છું મને ફોન આવ્યો ખબર પડી ચાર દિવસ પહેલા જો હિંમતનગર હતો મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા મને કીધું ઈશુદાન ભાઈ ભાવ ફેર નથી મળતો ભાવો ગડબડ થઈ રહી છે ભાજપના કાર્યક્રમો માં ડેરી વાળા કરી નાખે લાખો કરોડ રૂપિયાનો ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે આ વાત સાચી કહું છું સાચી કહું છું મિત્રો ખેડૂત ને માલધારી નો દીકરો છું બરાબર કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે લડવાન ગોળી ખાવા સુદાન ગઢવી તૈયાર છે તમે એકલા નથી અને એ જ સાંજે મિત્રો માનની અરવિંદજી નો મને ફોન આવ્યો વાત કરી અમે ને ગોપાલભાઈ ને ચર્ચા કરી હતા હેમંતભાઈ ને માનની અરવિંદજી ને અમે વિનંતી કરી કે સાહેબ આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી આજ ભાજપ એકસો એકસઠ માં અહંકાર માં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે હજી એક ખેડૂત મોત થયું છે તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો મરવું પડે આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મળતો હું કોઈને મારવા માટે નથી કહેતો પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો કોઈ કોઈ આયસ આંદોલન નથી કરતા એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે આ તમારા બાપનું શાસન છે આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે આ અમારા મરદારી પશુપાલકોનું આપેલું શાસન છે અને એટલા માટે મિત્રો અરવિંદ મેં વિનંતી કરી કે હવે 54 લાખ ખેડુ તો તમારી રાહ જોઈ રહ્યા છે તમારે આવવાનું છે અરવિંદજી એક શબ્દ વગેરે મને કીધું કે આપ બોલો તબ મેં આને કે લિયે તૈયાર હું ઓર ઇન કિસાન ઓર પશુપાલકો કે લિયે ગોડી ખાને કે લિયે ભી તૈયાર હું મિત્રો 30 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું આપણે નો ગયમો આપણે ઉખાડીને ફેંકી દીધું ત્રીસ વર્ષ પછી ભાજપનો અહંકાર એકસો એકસઠ સીટ હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે કેમ ત્યારે જયારે આ સિત્યાસી માં ગોળીઓ ચાલી ને ઓગણીસો ને માં ત્યારે ભાજપની અગિયાર સીટ જ હતી ત્રીજો પક્ષ હતો આજે આમ આદમી પાર્ટીની પાંચ સીટ છે ત્રીજો પક્ષ છે એ જ મુહૂર્ત એ જ સમય એ જ સ્થળ એ જ ઘટના માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી આ વખતે આમ આદમી નો સૈનિક આવી રહ્યો છે તૈયાર થઈ જાવ તમે એકલા નથી ખેડૂતો એકલા નથી પશુપાલકો એકલા નથી હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ હું જયારે મને ખબર પડી હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું એમને શમશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો મિત્રો હું એમના ઘરે ગયો મિત્રો આંખમાં આંસુ આવી જાય તમે કલ્પના કરો એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી જે ખેડૂતનો નો મૃત્યુ થયું છે ઉપર છાપરું નથી દેવા દીધું મિત્રો આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલી આ ભાજપે અશોકભાઈ ને નથી માર્યા માત્ર એકને એક એક ખેડૂત અને પશુપાલન કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને તો આજ રીતે ભલે આવી સરકાર જોઈએ ભલે જોર થી આવી સરકાર જોઈએ મિત્રો અંગ્રેજો પોલીસ નો ઉપયોગ નહોતા કરતા ને એના કરતા હજાર ગણો વધારે અત્યારે ભાજપ કરી રહી છે અને કોની સામે આપણા ગરીબ પશુપાલકો સામે

તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો અમારા મહિલા પછી કરશો સાચું બોલું છું બોલો સાચું બોલું છું અમારો આવે પછી તમે તમે માંગણી પૂરી કરશો અને કોણ વાળા અમને તો અમારો નાથ દ્વારકાધીશ આપનારો બેઠો આ તો અમે ભૂલ હતી તમને શાસન આપ્યો ગાય માતા સમજીને દૂર થી જોયું તું અને આખલા નીકળ્યા છે અને એટલે જ મારે કૃષ્ણદાસ માણેક ની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે છે સુકું તણખલું દોયનું કામ ઘેનું ને અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે પણ મિત્રો આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો અશોકભાઈ ચૌધરી હતા ના હતા ખેડૂત ના હતા ખેડૂતો જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ વિચાર કરો એક મહિનો આપણે શાકભાજી નો આપીએ એક મહિનો દૂધ નો આપીએ ઘઉં ચોખા નો આપીએ તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે બોલો ચાર પ્લેન ખાવાના છો તમે આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ ભરાય ને આખા જગત નો છે પેટ ભરવા માટે અમે બેઠા છીએ અને એની મજાક તમે કરો છો પણ મિત્રો સમય આવી ગયો છે આપણે એક એક ને જાગવું પડશે આપણે એક એક એમ વિચારવું પડશે કે આ આજે અશોકભાઈ સાથે બન્યું કાલે મારી પાસે અમે બનશે

હું ગયો મિત્રો ધ્રુજાવી દે એવી ઘટનાઓ બની છે એમના પરિવાર ઉપર દબાણ લાવવામાં આવ્યું હતું કે તમે કઈ વધારે બોલતા નહીં આ તમે કલ્પના કરો આવું તો કંસ મામાએ એ નહોતું કર્યું કંસ મામા એ નહોતું કર્યું મથુરામાં એનો ત્રાસ વર્તાતો હતો પણ કંસ ક્યારે ગોકુળમાં ક્યારે કનૈયાના પરિવારને જઈને એવું નહોતું કીધું કનૈયાના પરિવાર તમે પહી જાવ ભાજપ અહીંયા સુધી પહોંચ્યું આહા કેટલો અહંકાર અને મિત્રો આ અહંકારને તોડવાનો સમય આવી ગયો છે આ અહંકાર ને કાઢવાનો સમય આવી ગયો છે આ અહંકારને તમે રોજ કાઢી શકીશો અને આજે આપણે સંકલ્પ લેવો પડશે મિત્રો માનનીય અરવિંદજી એ ભગવત માન સાહેબ છોડી જ પહોંચી રહ્યા છે એમણે એવું નક્કી કર્યું છે કે ચોપન લાખ ખેડૂતો માટે પશુપાલકો માટે એક સભાની શરૂઆત છે ગામડે ગામડે ખેડૂતો પશુપાલકોને જાગૃત કરીશું અને મને ખબર છે મિત્રો ડેરીમાં જે ભ્રષ્ટાચાર થાય છે ડેરીમાં જે તમને મને લૂંટવામાં આવે છે પારદર્શી જો કરવામાં આવે ભ્રષ્ટાચાર રહિત તો એક ખેડૂતને દૂધનો ભાવ ખેડૂત ને દૂધ નો લીટર ચાલી ચાલીસ ટકા મળે જ પણ એની સાથે સમજો એની સાથે તમારી હજારો લાખો કરોડ રૂપિયા વર્ષે તમને વધુ મળે ને એવી પરિસ્થિતિ પણ પેદા થઈ શકે એમ છે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એકવાર તમારે હવે પાંત્રીસ વર્ષ પેલા બદલાવવાનું નક્કી કર્યું હતું એવું બદલાની નીકળવાની ભાવના સાથે નક્કી કરવાનું છે મને ઘણા બધા લોકો મળવા આવે છે હમણાં પલ્સ કંપનીમાં લૂંટાયેલા બિચારા લોકો પણ છે હે કેટલા લોકો છે તમે જુઓ કંપનીઓ બુચ મારીને વહી ગઈ છે ચિંતા ન કરો ખેડૂતો પરેશાન છે પશુપાલકો પરેશાન છે દરજ્યા યુવાનો પરેશાન છે પણ આ બધાનો ઉકેલ શું છે ખબર છે વાળી કરો શું છે શું છે જોરથી બોલો કરો વિશા વડી કરો એનો મતલબ ભાજપ ને લાત મારો ઝાડુ ને આમ આદમી પાર્ટી ના નેતૃત્વ ને લાવો અને તમારે જે પણ સમસ્યાઓ પ્રશ્નો છે એનો પાંચ સાલમાં ઉકેલ લાવો બાકી બધી ફરિયાદો મૂકી દો હવે

પાંચ વર્ષમાં જો પશુપાલક ને ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે આ સપના સાથે આવ્યા છીએ વિઝન સાથે આવ્યા છીએ અને મારી ત્રણ માંગણી અહીંથી કરીને પૂરી કરીશ મારું પ્રવચન સાબર દેરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે આ બધી અમને ખબર છે પણ આપણી માંગણી છે પોલીસ કેસ જે પણ ખેડ પશુપાલકો ઉપર કર્યા છે પાછા ખેંચવામાં આવે બીજી માંગણી જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ એમની હાલત દયનીય છે પરિવારની એમને સરકાર એક કરોડ રૂપિયો આપે અને સાબરદારી એક કરોડ રૂપિયો સહાય આપે બોલો આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ ત્રીજું કે ભવિષ્યમાં

સુપ્રીમ કોર્ટ સુધી વકીલો ખાતરી આપણી જરૂર નથી એક જ છે વિસાવદ્રવાડી કરો છેલ્લો નારો હું બોલીશ તમારે જોરથી બોલવાનો છે જય જવાન જય